નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોર ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભારતના રાજ્યો, તેના મુખ્યમંત્રી અને રાજ્યપાલ વિશે માહિતી મેળવવાના છીએ. આ ટોપિક આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ મહત્વપૂર્ણ છે, એટલા માટે આ લેક્ચર સંપૂર્ણ નિહાળજો. ચાલો મિત્રો, લેક્ચર શરૂ કરીએ. આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી છે ચંદ્રબાબુ નાયડુ અને રાજ્યપાલ છે એસ અબ્દુલ નજીર. ઓડિશા. ઓડિશાના મુખ્યમંત્રી છે મોહન શરણ માઝી અને રાજ્યપાલ છે રઘુવર દાસ. અરુણાચલ પ્રદેશ. અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી છે પેમા ખાંડુ અને રાજ્યપાલ છે કેવલ્ય ત્રિવિક્રમ પરનાયક. તેલંગાણા. તેલંગાણાના મુખ્યમંત્રી છે રેવંત રેડ્ડી અને રાજ્યપાલ છે વિષ્ણુદેવ વર્મા. સિક્કિમ રાજ્ય. સિક્કિમ રાજ્યના મુખ્યમંત્રી છે પ્રેમસિંહ તમાંગ અને રાજ્યપાલ છે ઓમ પ્રકાશ માથુર. બિહાર રાજ્ય. બિહારના મુખ્યમંત્રી છે નીતિશ કુમાર અને રાજ્યપાલ છે રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકર. ઝારખંડ રાજ્ય. ઝારખંડના મુખ્યમંત્રી છે હેમંત સોરેન અને રાજ્યપાલ છે સંતોષ ગંગવાર. રાજસ્થાન રાજ્ય. રાજસ્થાન રાજ્યના મુખ્યમંત્રી છે ભજનલાલ શર્મા અને રાજ્યપાલ છે હરિભાઉ કિશનરાવ બાગડે. મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી છે મોહન યાદવ અને રાજ્યપાલ છે મંગુબે મંગુભાઈ પટેલ. છત્તીસગઢ રાજ્ય. છત્તીસગઢના મુખ્યમંત્રી છે વિષ્ણુદેવ સાય અને રાજ્યપાલ છે રામેન ડેકા. કર્ણાટક રાજ્ય. કર્ણાટકના મુખ્યમંત્રી છે સિદ્ધારમૈયા અને રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત. હિમાચલ પ્રદેશ. હિમાચલ પ્રદેશ રાજ્યના મુખ્યમંત્રી છે સુખવિન્દરસિંહ સુક્ખુ અને રાજ્યપાલ છે શિવપ્રતાપ શુક્લા. ત્રિપુરા. ત્રિપુરા રાજ્યના મુખ્યમંત્રી છે માણિક સાહા અને રાજ્યપાલ છે ઇન્દ્રસેના રેડ્ડી નલ્લુ. ગોવા રાજ્ય. ગોવા ગોવા રાજ્યના મુખ્યમંત્રી છે પ્રમોદ સાવંત અને રાજ્યપાલ છે પીએસ શ્રીધરન પિલ્લઈ. મણિપુર રાજ્ય. મણિપુર રાજ્યના મુખ્યમંત્રી છે એન બિરેન સિંહ અને રાજ્યપાલ છે લક્ષ્મણ પ્રસાદ આચાર્ય. પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છે મમતા બેનર્જી અને રાજ્યપાલ છે ડોક્ટર સીવી આનંદ બોઝ. તામિલનાડુ. તામિલનાડુના મુખ્યમંત્રી છે સ્ટાલિન અને રાજ્યપાલ છે આર એન રવિ.
કેરળ. કેરળ રાજ્યના મુખ્યમંત્રી છે પિનરાઈ વિજયન અને રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ અને રાજ્ય રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. મહારાષ્ટ્ર. મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રીનું નામ છે એકનાથ શિંદે અને રાજ્યપાલ છે સીપી રાધાકૃષ્ણન. હરિયાણા રાજ્ય. હરિયાણાના મુખ્યમંત્રી છે નાયબ સૈની અને રાજ્યપાલ છે બંડારુ દત્તાત્રેય. ગુજરાત રાજ્ય. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. આસામ. આસામ રાજ્યના મુખ્યમંત્રી છે હેમંત બિસ્વા શર્મા અને રાજ્યપાલ છે લક્ષ્મણ પ્રસાદ આચાર્ય. પંજાબ. પંજાબ રાજ્યના મુખ્યમંત્રી છે ભગવંત માન અને રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા. મેઘાલય. મેઘાલય રાજ્યના મુખ્યમંત્રી છે કોનરાડ સંગમા અને રાજ્યપાલ છે સી એચ વિજયશંકર. ઉત્તરાખંડ રાજ્ય. ઉત્તરાખંડ રાજ્યના મુખ્યમંત્રી મુખ્યમંત્રી છે પુષ્કરસિંહ ધામી અને રાજ્યપાલ છે ગુરમીત સિંહ. નાગાલેન્ડ. નાગાલેન્ડ રાજ્યના મુખ્યમંત્રી છે નેફ્યુ રિયો અને રાજ્યપાલ છે એલ ગણેશન. મિઝોરમ. મિઝોરમ રાજ્યના રાજ્ય સોરી મિઝોરમ રાજ્યના મુખ્યમંત્રી છે લાલ દુહોમા અને રાજ્યપાલ છે ડોક્ટર હરિબાબુ કંભમપતિ. વિદ્યાર્થી મિત્રો, આ આપણે જોયા રાજ્યના રાજ્યપાલ અને મુખ્યમંત્રી. હવે આપણે જોઈશું કેન્દ્ર શાસિત પ્રદેશના મુખ્યમંત્રી અને ઉપરાજ્યપાલ. ચાલો, દિલ્હીના મુખ્યમંત્રી છે આતિશી માર્લેના અને ઉપરાજ્યપાલ છે વિનયકુમાર સક્સેના. પુડુચેરીના મુખ્યમંત્રી છે એન રંગાસ્વામી અને ઉપરાજ્યપાલ છે કે કૈલાસ નાથન. હવે મિત્રો, આપણે કેન્દ્રશાસિત પ્રદેશ અને તેના ઉપરાજ્યપાલ અને પ્રશાસક વિશે માહિતી મેળવશું. અંદમાન નિકોબારના ઉપરાજ્યપાલ છે દેવેન્દ્ર કુમાર જોશી. લદ્દાખના ઉપરાજ્યપાલ છે બીડી મિશ્રા. જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ છે મનોજ સિંહા. લક્ષદ્વીપના પ્રશાસક છે પ્રફુલ પટેલ. દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવના પ્રશાસક છે પ્રફુલ પટેલ. ચંદીગઢના પ્રશાસક છે ગુલાબસિંહ કટારિયા. ઓકે મિત્રો, આજના લેક્ચરમાં આટલું જ. વધુ આવા વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ ફોર ગુજરાતને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. ધન્યવાદ.